અત્યારે નવરાત્રી ચાલી રહી છે ત્યારે એક બાજુ લોકો આ તહેવારની રંગત માણી રહ્યા છે, તો બીજી બાજુ નાના મોટા રાજકીય વિવાદો પણ સામે આવી રહ્યા છે. આવો જ એક રાજકીય વિવાદ રાજકોટમાં પણ સામે આવ્યો છે. રાજકોટમાં કોંગ્રેસ નેતાનું નીલ સિટી ક્લબ આ વિવાદમાં સપડાયું છે. નવરાત્રીના રાસોત્સવમાં નીલ સિટી ક્લબના આયોજકો જાણે કે ભાન ભૂલ્યા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં નવરાત્રી જેવા પવિત્ર તહેવારમાં ગરબાને બદલે શકીરાના સોંગ પર લોકો ઠુમકા લગાવતા નજરે પડી રહ્યા છે. આ મામલે સનાતન ધર્મ સમિતિના સંત સહિત ખેલૈયાઓ દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ આ વાતને વખોડી કાઢી છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. રાજકોટમાં નીલ સિટી ક્લબના વિડીયોએ હાલ ભારે વિવાદ સર્જ્યો છે. નીલ સિટી ક્લબમાં ગરબા દરમિયાન બોલિવૂડ અને હોલિવૂડના ગીત જેમ કે જમાલ કુડુ અને શકીરાના ગીતો પર લોકો ડાન્સ કરતા જોવા મળ્યા હતા. આયોજકો જાણે કે ભાન ભૂલ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ મામલે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની પ્રતિક્રિયા સામે આવી છે. જોઈએ તેમણે શું કહ્યું.
જે વીડિયો પ્રસારિત થયા છે એમાં ચોક્કસ હું માનું છું, હું વખોડી કાઢું છું. હિન્દુ સંસ્કૃતિ, આપણી પરંપરા અને નવરાત્રિનું મહત્વ. નવરાત્રિ ઉત્સવ એ માતાજીની આરાધનાનો ઉત્સવ છે. ભલે પ્રાચીન ગરબીઓની આજના સમયમાં અર્વાચીનો થાય, મોટી સંખ્યામાં યુવાનો ત્યાં આગળ આવે ને બધા રાસ લે. નાચવું અને રાસ લેવું એ બેમાં ફેર છે. 31stમાં જે ઉજવણી થાય છે નાચવાની ઉજવણી થાય છે. અહીંયા એ આપણે માની આરાધનાની સાથે રાસ લઈએ છીએ. ત્યારે જે ગઈકાલે શકીરાના ડાન્સ અને આ પ્રકારનું જે પ્રકારે એક આયોજકે કર્યું છે એને હું સખત શબ્દોમાં વખોડું છું અને નવી પેઢી એના ઉપર ખરાબ અસર પડે અને ભવિષ્યમાં પણ આપણું આ પ્રાચીન સંસ્કૃતિ અને પરંપરાને હિન્દુ સમાજની લાગણી ઘવાય આ પ્રકારનું કોઈ પણ આયોજન ન થવું જોઈએ. સરકારે પણ આ અંગે સમગ્ર ગુજરાતમાં જે કંઈ આ મોટા આયોજનો થતા હોય ત્યાં નજર ધ્યાન આપવું જોઈએ અને ત્યાં મર્યાદામાં આ પ્રકારની નવરાત્રિ મહોત્સવ ઉજવાય એનું ધ્યાન રાખે એ અતિ આવશ્યક છે. બાકી તો 31st culture અને નવરાત્રિ કલ્ચરમાં વાસ્ટ ડિફરન્સ છે. અહીંયા એક આરાધનાનું આ આપણું પર્વ છે, અહીંયા મર્યાદાઓ છે, અહીંયા સ્ત્રી દાક્ષિણ્ય છે અને આ નવરાત્રિ મહોત્સવ જ સ્ત્રીઓના સન્માનનો કાર્યક્રમ છે અને એમાં આ પ્રકારના જે ડાન્સો છે એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં અને આ પ્રકારે અટકાવવું જોઈએ.
હવે આ રીતે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પશ્ચિમના ગીતો પર ગરબાને શું કામ વખોડી કાઢ્યા, તો એનું કારણ એ છે કે આજે રાજકોટની નીલ સિટી ક્લબ છે એ કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુની છે, એટલે સ્વાભાવિક છે કે ભાજપના નેતા એને વખોડી કાઢે. બીજી તરફ સનાતન ધર્મ સમિતિના સંત જ્યોતિર્નાથ મહારાજે પણ આ બાબતને વખોડી કાઢી છે. તેમનું કહેવું છે કે હિન્દુ સંસ્કૃતિ પર કુઠારાઘાત સમાન કિસ્સાઓ ન બનવા જોઈએ, તહેવારોમાં આવા બે જવાબદારીપૂર્વક આયોજનો ન કરવા જોઈએ, પોલીસે આ બાબતે ગંભીરતા દાખવીને કડક કાર્યવાહી પણ કરવી જોઈએ. હવે આ વિશે તમારું શું માનવું છે એ અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને દેશ દુનિયાના સમાચારોની અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.